rajkotના વિરાણી હાઈસ્કૂલ ખાતે સનાતન ધર્મ રક્ષક સમિતિ આયોજિત મિની અયોધ્યા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢના જૂના અખાડાના ઇન્દ્ર ભારતી બાપુએ હાજરી આપી હતી. આ સાથે અનેક સાધુ સંતોની હાજરીમાં rajkot વાસીઓ માટે મિની અયોધ્યા ખુલ્લું મુકાયું હતું, જેનો લાભ rajkotની જનતા 22 જાન્યુઆરી સુધી લઈ શકશે. અયોધ્યા rammandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધારવા આ આયોજન કરવામાં આવ્યું છે. આ મિની અયોધ્યામાં રોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ત્યારે આ મિની અયોધ્યા વિશે વધુમાં સાંભળીએ શું કહી રહ્યા છે ઇન્દ્ર ભારતી બાપુ.
આજે ધર્મધરા rajkotમાં સનાતન હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આજે રામ વધામણાનું આયોજન, એની અંદર વિજયભાઈ વાઘ, ભરતભાઈ તેમજ અન્ય બધા જે આની અંદર સહયોગ દીધો છે તન મન ધનથી, એ બધાને હું વિનવું છું. અને આજ રોજ જે 17 તારીખથી જે આ આયોજન ચાલુ થયું છે એ 22 તારીખ સુધી જેમ આપણો 5 દિવસનું દિવાળી મહોત્સવ હોય એવી રીતે આજે સમસ્ત ભારતની અંદર નહીં પણ સમસ્ત વિશ્વની અંદર જ્યાં જ્યાં હિન્દુ વસે છે અહીંયા આજે રામલલાના વધામણા. અને હરેક ભારતીય નાગરિકને હું હિન્દુઓને કહું છું કે આ અવસર આપણે આપણી ઘણી પેઢીઓ વહી ગઈ આ દિવસની રાહ જોતા જોતા, અને આજે આપણે એક સૌભાગ્ય છીએ કે આજે આ દિવસ જોવાનું આપણે અવસર મળ્યું છે. અને પ્રથમ તો હું ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ જ દિલથી એને હું આશીર્વાદ આપું છું. અને ભારતની અંદર આવા જ દિશાસૂચક જો ભારતની અંદર હશે તો ધર્મ અને રાષ્ટ્રની પ્રગતિ થશે. અને હું ખાસ કરીને પાછું બીજી વાર કહું છું, કોઈ રાજકારણથી મારે મહત્વ નથી, પણ આ જે આયોજનો જે મોદી સરકાર જ્યારથી આ દિલ્હીની અંદર સત્તા ઉપર આવી છે ત્યારથી જે સનાતન અને રાષ્ટ્રની ઉન્નતિ થઈ છે એ સર્વે તમે જોઈ રહ્યા છો અને હજી જોશો, એને મોકો આપજો તો તમે હજી આગળ જતા જોશો. અને આજે ઘણા સનાતનીઓ જ આજે મંદિરનું કે ભાઈ મંદિર હજી બન્યું નથી ને એની અંદર પ્રતિષ્ઠા થાય છે ને આમ ને તેમ ને ઘણા એવા બોલવાવાળા બોલે પણ છે, તો એની સામે આપણે જોવાનું નથી. આપણે ખાલી ભગવાન રામલલાની મૂર્તિ જ્યારે બેસી જાય મંદિરની અંદર એને જોવાનું છે. અને કોઈ જો કહેતું હોય કે આ પ્રતિષ્ઠા મંદિરની અંદર બન્યા પહેલા પ્રતિષ્ઠા ન થાય તો પ્રભુ તમે સોમનાથ જાઓ, સોમનાથની 15 વર્ષ પહેલા મંદિર બન્યું, એના 15 વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ ગઈ અને 15 વર્ષ પછી મંદિર બન્યું છે, ત્યારે કેમ કોઈ અવાજ નહોતો ઉપાડ્યો?
અને આજે કોઈ પણ બોલવા માંડે છે કે આ મંદિર ગર્ભગૃહની અંદર ભગવાન રામ ન બેસે, અરે જેની અમારી પેઢીઓ રાહ જોતી હતી એ દિવસો આજે અમારી સામે આવ્યા છે, તો એમને વધાવી લેવાના હોય અને કોઈ પણ બકવાસ કરે તો એને કરવા દેવાનો હોય. અને જે ભગવાન રામચંદ્ર 22 તારીખે જ્યારે એમનું પ્રતિષ્ઠા મહોત્સવ છે, એ દિવસે હરેક હિન્દુને હું નમ્ર અપીલ કરું છું એક સાધુ રૂપે અને ભગવાધારી રૂપે કે આપણે એ દિવસે આપણી દિવાળી 2024માં બે દિવાળી છે, એક 24 અને પછી આવા વાળો દિવસ દિવાળી છે એ. તો હરેક ભારતના હિન્દુ નાગરિકોને હું નમ્ર અપીલ કરું છું કે આ દિવસે સારામાં સારો ઉત્સવ મનાવજો, કેમ કે આપણી પેઢીઓ એ દિવસની રાહ જોતી હતી અને આ દિવસ આપણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસ આપણે દીધું છે. તો હું પ્રભુ રામના દર્શન કરું અને પછી એમના દર્શન કરું ને તોય મારે વાંધો નથી સાધુ તરીકે. એટલે આજે જે મોદી સાહેબે જે કાર્ય કર્યું છે એને અમે વિનવીએ છીએ અને ભગવાન એને જાજી આયુષ્ય દઈએ અને આવા ને આવા કાર્ય કરતા રહીએ એવી પિનાકપાની શિવ પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
જય શ્રી રામ. જય જય શ્રી.